ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી ઉપજ કપાસની. કપાસની આપણી ઉપજ પર આપણે આજે જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચામાં આપણે સૌ પહેલા વર્તમાન બજાર ભાવની સ્થિતિ તો અવશ્ય જોઈશું જ, પણ સાથે સાથે આજની ચર્ચાના આપણા મહત્વના જે કાંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓ ત્રણ મુદ્દાઓ છે અને એમાં સૌથી પહેલો અગત્યનો મુદ્દો આંતરરાષ્ટ્રીય કપાસના બજારમાં જે કાંઈ અસર કરી શકે તેમ છે અને જેમાં આપણે ત્યાંથી નિકાસ થતા રૂના જથ્થામાં પણ મોટો ફેરફાર આવી શકે તેમ હોય એવો એક નિર્ણય ચાઇનાની સરકારે જે કાંઈ કર્યો છે, એમને ત્યાં આયાત થતા રૂની ડ્યુટી પરનો એમનો નિર્ણય, સાથે સાથે આપણી કેન્દ્ર સરકારે પાછળના સમયમાં 31 ડિસેમ્બર સુધી બિલકુલ ડ્યુટી ફ્રી રૂ આયાત કરવાનો જે કાંઈ નિર્ણય કરેલો, તો એ નિર્ણયની મુદત 31 ડિસેમ્બરે પૂરી થઈ ગયા પછી આ વર્ષની જાન્યુઆરી મહિનાની પહેલી તારીખ પછી બજારમાં એની કેવી અસર થાય, સાથે સાથે આંતરરાષ્ટ્રીય વેપારમાં જે નાણાંમાં લેવડ દેવડ થાય છે એ નાણું એટલે ડોલરના ભાવોમાં જે કાંઈ મોટો ફેરફાર છે એ ફેરફારની અસર આપણા કપાસના વર્તમાન બજાર ભાવની ઉપર આગળના સમયમાં કેટલી થઈ શકે, કેવી થઈ શકે, આ મુદ્દાઓ એટલે આજની આપણી કપાસ પરની ચર્ચાઓના મુખ્ય મુદ્દા મિત્રો. તો આજના આપણા વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે કપાસની જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણી એટલે આજના દિવસ સુધીમાં કપાસનું આપણું બજાર કેવું રહ્યું. તો આજે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજનો દિવસ છે સોમવારનો દિવસ અને તારીખ છે 5 જાન્યુઆરી 2026. પણ આજે સોમવારનો દિવસ હોવા છતાં આપણે વહેલી સવારે 8 વાગ્યે આપની સામે જ્યારે એપિસોડ પ્રસ્તુત કરી રહ્યા છીએ ત્યારે આજના બજાર ભાવની સ્થિતિ આપણા કોઈના સુધી ન હોય, પણ શનિવાર સાંજ સુધીમાં કપાસના બજારનું જે કાંઈ વાતાવરણ આપણું રહ્યું એના ઉપર આપણે એક સામાન્ય નજર નાખીએ તો શનિવારના દિવસ સુધીમાં જે કાંઈ આપણું વીતેલું અઠવાડિયું પૂરું થયું એ આખે આખા અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં એક પણ દિવસ અને કોઈ પણ વર્ગમાં ઘટાડો આપણને જોવા સાંભળવા નથી મળ્યો. સામાન્ય રૂપમાં બજારની જરૂરિયાત પ્રમાણે બજાર સુધરતું રહ્યું છે. ભાવોમાં સુધારો જે કાંઈ બન્યો હોય ને બનેલા સુધારા પછી શનિવારના દિવસની અંતિમ સ્થિતિ આપણે જોઈએ તો આપણી બેસ્ટ ક્વોલિટી ને સુપર બેસ્ટ ક્વોલિટી માર્કેટિંગ યાર્ડોમાં જે વેચાઈ રહી હોય એમાંથી ઘણી બધી ક્વોલિટીઓ અને ઘણા બધા ખેડૂતોનો જથ્થો 100-100 રૂપિયાની ઉપર 10-12 રૂપિયા કે 15 રૂપિયા સુધી વેચાયો હોય. ત્યાર પછીના ક્રમ વાઇઝ આપણે જોઈએ તો નીચલા દરજ્જે લગભગ 1150 કે 1200 રૂપિયાથી શરૂ થતો આપણો કપાસ ક્વોલિટી પ્રમાણે આગળ વધતા વધતા 1610 રૂપિયા, 12 રૂપિયા કે 15 રૂપિયા સુધીના માર્કેટિંગ યાર્ડના આપણા કપાસના ભાવ શનિવાર સુધીના આપણને જોવા અને સાંભળવા મળ્યા. હવે આવનારા દિવસોમાં જે કાંઈ બદલાવ આવવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય, એમાં સૌથી વધારે શક્યતાઓ અને સંભાવનાઓ એટલે બજારમાં સુધારાની શક્યતાઓ અને સંભાવનાઓ, કારણ કે આવકો રોજે રોજ ઘટી રહી છે અને ઘટતા ઘટતા લગભગ આપણે દૈનિક હિસાબથી સરેરાશ ગયું આખું અઠવાડિયું જોઈએ તો 1,25,000 મણથી વધારે કપાસની સરેરાશ દૈનિક એવરેજ માર્કેટિંગ યાર્ડોમાં આપણા તરફથી જતા જથ્થાની બનતી નથી. અને તેથી અત્યારના સમયમાં અને એમાં પણ ખાસ કરીને જાન્યુઆરી મહિનાના શરૂઆતના દિવસોમાં કપાસનો જથ્થો માર્કેટિંગ યાર્ડોમાં આટલો આવતો હોય એટલે આ જથ્થો કોઈ પણ બાજુથી વધારે ન ગણી શકાય. બજારની જરૂરિયાત કરતા પણ થોડો ઘણો જથ્થો બજારમાં ઓછો આવી રહ્યો છે એવું આપણે સમજવું જોઈએ અને એના જ કારણે ભાવો બની રહ્યા છે, ભાવો સુધરી રહ્યા છે. અને હજી આવનારા દિવસોમાં જથ્થામાં કોઈ મોટો ફેરફાર ન થાય, એટલે કે જથ્થો વિશેષ પ્રમાણમાં વધી ન જાય, તો બજારમાં ઘટવાની કોઈ શક્યતા નથી. બજાર ધીમે ધીમે બજારની જરૂરિયાત પ્રમાણે આગળ વધતું રહે. હવે આગળ વધતું રહે એવું જ્યારે આપણે કહેતા હોઈએ ત્યારે દરરોજ 50 રૂપિયા કે 100 રૂપિયાનો વધારો થાય આવું ન બને, પણ 3 રૂપિયા, 4 રૂપિયા, 5 રૂપિયા આવો સુધારો બજારમાં બને અને એવો સુધારો 10 દિવસ કે 15 દિવસ સુધી જો સળંગ બનતો રહે તો આખરે 15 દિવસે 40, 45 કે 50 રૂપિયા સુધીનો ભાવમાં આપણને ફેરફાર જોવા મળતો હોય છે અને એ પાછળના સમયમાં આપણને જોવા મળ્યો. હવે આવનારા સમયમાં આ પ્રમાણે ભાવોમાં સુધારો બની રહે કે કેમ? તો આવનારા સમયમાં ભાવોમાં સુધારો બની રહેવા માટેની સૌથી પહેલી જરૂરિયાત એટલે આપણા તરફથી બજારમાં જતા પુરવઠાને પાછળના દિવસોની જેમ જ નિયંત્રિત બનાવી રાખવો. જથ્થો જો રોજે રોજ થોડો થોડો પણ ઘટતો જાય તો બજારને થોડું થોડું સુધરતું રહેવું પડે. સાથે સાથે આંતરરાષ્ટ્રીય કારણોસર બજારને થોડું ઘણું પણ સુધરવાની જરૂર પડે એવા કારણો જે કાંઈ છે એ પૈકીનું એક કારણ અને નવા સમાચારના રૂપમાં આપણે જોઈએ તો ચાઇના પોતે એમને ત્યાં જે કાંઈ રૂ દુનિયાના દેશો પાસેથી આયાત કરે છે એ રૂ પર ચાઇનામાં ડ્યુટી લાગેલી હતી 6% ડ્યુટી, અને એ 6% ડ્યુટીમાંથી 5% ડ્યુટી ચાઇનીઝ સરકારે જાન્યુઆરી મહિનાની પહેલી તારીખથી લાગુ થાય એ રીતે ડ્યુટી ઘટાડી અને 1%ની ડ્યુટી કરી નાખી છે, એટલે કે 5% ડ્યુટી ઓછી કરી નાખી છે. અને એ જે ચાઇનાએ નિર્ણય કર્યો છે એ નિર્ણયને અત્યારે બજારના પરિબળો જે કાંઈ છે એ એવી રીતે મૂલવી રહ્યા છે કે ચાઇનાની અંદર જે એમનો પોતાનો ટેક્સટાઇલ ઉદ્યોગ છે, એ ટેક્સટાઇલ ઉદ્યોગની જે હરીફાઈ બાંગ્લાદેશ, વિયેતનામ આ દેશોની સાથે છે, એ હરીફાઈમાં આંતરરાષ્ટ્રીય બજારમાં તૈયાર કપડાં એટલે કે રેડીમેડ ગાર્મેન્ટના માર્કેટમાં ટકી રહેવા માટે કાચા માલ પર લાગતા ખર્ચને ઓછો કરવાની જરૂરિયાત અને ઓછો કરવાની માગણીઓ ત્યાંના ટેક્સટાઇલ ઉદ્યોગ તરફથી છેલ્લા ઘણા સમયથી થઈ રહી હતી અને એ માગણીઓને ધ્યાનમાં રાખીને ચાઇનીઝ સરકારે આ નિર્ણય કર્યો છે. હવે ચાઇનીઝ સરકારે જ્યારે આ નિર્ણય કર્યો છે ત્યારે ચાઇનાની અંદર જે કાંઈ કપાસનું રૂ દુનિયાના બાકીના દેશોમાંથી જતું હોય એ જતા જથ્થામાં અવશ્ય થોડો ઘણો વધારો થઈ શકે છે. હવે જે દેશોમાંથી ચાઇનાની અંદર રૂ જાય છે એ દેશો કયા કયા છે? તો એમાં મુખ્ય ત્રણ દેશો છે સૌથી અગ્રતા ક્રમે. એમાં એક બ્રાઝિલ, બીજું અમેરિકા અને ત્રીજું આપણે ભારત છીએ. આપણે જે કાંઈ નિકાસ કરતા હોઈએ રૂની, એ નિકાસના ડેસ્ટિનેશન કન્ટ્રીઝમાંથી એક કન્ટ્રી ચાઇના છે. હવે ચાઇનાની અંદર ડ્યુટી ઓછી થાય એટલે ચાઇનીઝ ઉદ્યોગની કંઈક વિશેષ જરૂરિયાત સચવાઈ રહે અને ચાઇના પોતે જે કાંઈ માલ ખરીદી રહ્યું છે રૂ, એ રૂની ખરીદીમાં પણ ગયા ડિસેમ્બર મહિના દરમિયાન ચાઇનાએ થોડો વધારો કર્યો છે અને જે વધારો કર્યો છે એ વધારો પણ નોંધપાત્ર વધારો છે. ચાઇના અને વિયેતનામ આ બંને દેશોએ ગયા મહિના દરમિયાન અમેરિકા પાસેથી જે કાંઈ રૂનો જથ્થો ખરીદ્યો એ રૂનો જથ્થો ત્યાર પહેલાના દરેક મહિનામાં ખરીદાયેલા રૂના જથ્થા કરતા થોડો વધારે માનવામાં આવે છે. અને એમાં એક બે અઠવાડિયા એવા પણ ગયા કે એ એકાદ બે અઠવાડિયા દરમિયાન ખૂબ મોટા પાયે ચાઇનાએ રૂ આયાત કર્યું હોય અને એ જે એમની આયાત છે ને એમની જે જરૂરિયાત છે ચાઇનાની, એ જરૂરિયાત ખરેખર થોડી ઘણી વિશેષ પ્રમાણમાં આ વર્ષમાં વધી હોય અને એમની વધતી જરૂરિયાતના આધારે એમની જો આયાત વધે તો દુનિયામાં એકમાત્ર દેશ ચાઇના જ એવો છે કે જે પોતે પોતાની જરૂરિયાત જ્યારે વધારે અને વધતી જરૂરિયાતના આધારે આયાત વધારે ત્યારે એના જેટલી આયાતનો જથ્થો કોઈ પણ ચીજ વસ્તુનો આખી દુનિયામાં બાકીનો કોઈ પણ દેશ કરતો નથી, કારણ કે ચાઇનાની પોતાની વસ્તી બહુ મોટી છે અને એની સાથે સાથે એમને ત્યાં જે કાંઈ પ્રોડક્શન યુનિટો એટલે કે ઉત્પાદક એકમો છે, આ ઉત્પાદક એકમોની સંખ્યા પણ ખૂબ મોટી છે અને ઉત્પાદિત એટલે કે તૈયાર માલ કોઈ પણ ચીજ વસ્તુઓનો હોય, પછી એ ખાદ્ય પદાર્થોનો હોય કે કોઈ પણ વપરાશી ચીજ વસ્તુઓનો હોય, આખી દુનિયામાં લગભગ સૌથી મોટો આંતરરાષ્ટ્રીય વેપાર પણ ચાઇનાના હાથમાં જ છે અને તેથી ચાઇના પાસે દુનિયાનું સૌથી મોટું કબજે કરેલું બજાર છે. ચાઇનાની જરૂરિયાત ખૂબ મોટી હોય છે. જ્યારે એના તરફથી આયાત કરવામાં આવે અને મોટા પાયે આયાત કરવામાં આવે ત્યારે એની અસર આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવો પર ઝડપથી પડી જતી હોય છે દરેક ચીજ વસ્તુઓમાં. અને કદાચ એ જ પ્રમાણે આંતરરાષ્ટ્રીય રૂના બજારમાં પણ ચાઇનાએ ડ્યુટી ઓછી કરી, જેને લગભગ આપણે બિલકુલ નાબૂદ કરી એવું કહી શકીએ, કારણ કે હવે 1 ટકો જ ડ્યુટી ચાઇનામાં બચી છે આયાતી રૂની ઉપર અને તેથી બિલકુલ ડ્યુટી વિના જ આયાત થતું રૂ આપણે ગણવું જોઈએ ચાઇના દેશની અંદર. અને એના કારણે ચાઇના પોતે ખરીદી મોટા પાયે કરે તો આંતરરાષ્ટ્રીય બજારમાં રૂના ભાવમાં સુધારો થવાની શક્યતા અને સંભાવના ઉભરી રહી છે. હવે આપણે ત્યાંથી પણ ચાઇના રૂ નિકાસ થાય છે અને જે રૂ નિકાસ થાય છે આપણે ત્યાંથી ચાઇનામાં આ સારી ક્વોલિટીના કપાસનું રૂ આપણે નિકાસ કરીએ છીએ અને કાચો કપાસ પણ જે કાંઈ નિકાસ થાય છે એ પણ સારી ક્વોલિટીનો કપાસ આપણે ત્યાંથી ચાઇનામાં નિકાસ થાય છે. એટલે ચાઇનાની ખરીદી જ ખરેખર જો વધશે તો એ વધતી ખરીદીનો એક હિસ્સો આપણા ભારતના ભાગમાં પણ નિકાસના રૂપમાં અવશ્ય આવશે, જેની અસર આપણા દેશની સારી ક્વોલિટીના કપાસના બજાર ભાવ પર પડી શકે છે. હવે બીજો મુદ્દો જે છે એ બીજો મુદ્દો એટલે આપણી સરકારે 31 ડિસેમ્બર સુધી બિલકુલ નિઃશુલ્ક આયાત રૂની જે છૂટ આપેલી હતી એ છૂટનો સમય 31 ડિસેમ્બરે પૂરો થઈ ગયા પછી જાન્યુઆરી મહિના માટે સરકારે કોઈ નોટિફિકેશન સ્પેશિયલ બહાર નથી પાડ્યું, પણ જૂનું જે નોટિફિકેશન હતું એ નોટિફિકેશનની વ્યાખ્યા, સરકારી નોટિફિકેશનની વ્યાખ્યાઓ પ્રમાણે આપણે કરીએ અને સમજીએ તો એનો અર્થ એ હતો કે એ નોટિફિકેશનની મુદત 31 ડિસેમ્બરે પૂરી થયા પછીના સમયગાળા માટે સરકાર કોઈ વધારાની અગર તો કોઈ ખાસ જાહેરાત વિશેષ નોટિફિકેશન સાથે ન કરે તો પાછળના સમયમાં જે ડ્યુટીનું ધોરણ લાગુ પડેલું હતું એ જ ડ્યુટીનું ધોરણ લાગુ પડે એ સમય મર્યાદા પૂરી થાય એ તારીખ પછી, અને એ સમય મર્યાદા 31 ડિસેમ્બરે પૂરી થઈ ગયા પછી જાન્યુઆરી મહિનામાં સરકારના મોટા ભાગના ધારાધોરણો પ્રમાણે પાછળના સમય મુજબની 11% ડ્યુટી આયાતી રૂ પર લાગુ પડી શકે છે. પણ હજી સરકાર એકાદ બે દિવસ, 5 દિવસ કે 15 દિવસ કે થોડો ઘણો સમય આપ્યા પછી પણ સરકાર નોટિફિકેશન જારી કરી શકે છે અને જારી કરેલા નોટિફિકેશનના આધારે નવેસરથી ડ્યુટી ફ્રી આયાતની છૂટ પણ આપણા દેશની સરકાર આપી શકે છે. ત્રીજો ફરક જે છે એ ફરક છે આંતરરાષ્ટ્રીય બજારના ચુકવણામાં ડોલરમાં જે વ્યવહારો થતા હોય એ વ્યવહારોમાં આપણે ડોલરનો વધતો જતો ભાવ છેલ્લા 3 મહિના દરમિયાનનો જોઈએ તો ડોલરના ભાવમાં વધારો જે થયો છે એ રૂપિયાના હિસાબથી લગભગ 3 મહિના દરમિયાન પાંચેક રૂપિયા જેટલો વધારો થઈ ગયો છે અને 85 રૂપિયાથી ઉંચકાયેલો ડોલર 90 રૂપિયાને પાર કરી ગયો છે. અને તેથી જે 5 રૂપિયાનો વધારો આવ્યો છે એ વધારાને ટકાવારીમાં આપણે જોઈએ તો 6% જેટલો સુધારો ગણાય ડોલરના ભાવમાં અને રૂપિયામાં એટલો ઘસારો ગણાય. એ રૂપિયાના ઘસારાની અસર આપણા દેશના અર્થતંત્રના આખે આખા માળખા પર કેવી પડતી હોય એની ખબર આપણા દેશના અર્થશાસ્ત્રીઓને હોય, આપણા દેશના સરકારના સંચાલકોને હોય. એ મુદ્દો આપણા માટે ચર્ચાનો મુદ્દો નથી, પણ આપણા માટે એનો જે ભાગ આપણને લાગુ પડે છે એ એવો છે કે આપણે ત્યાંથી નિકાસ થતા રૂનું વળતર જે આપણને મળતું હોય એ વળતર આપણે ત્યાં ગણાતા રૂપિયામાં અવશ્ય વધી જાય છે આપોઆપ. સાથે સાથે આપણે જે ડ્યુટી ફ્રી રૂ આયાત કરતા હતા અને હવે ડ્યુટી સાથે આયાત કરવાનું થાય તો પણ એનું ચૂકવણું જે કરવાનું થાય એ ડોલરમાં કરવાનું થતું ચૂકવણું, 1 ડોલર ચૂકવવા પાછળ રૂપિયા જે વધારાના ખર્ચવા પડે એ વધારાના ખર્ચવા પડતા રૂપિયાના કારણે આપોઆપ રૂ આપણે ત્યાં મોંઘું થઈ જાય અને કમસે કમ 6% જેટલું અવશ્ય મોંઘું થઈ જાય. અને 6% જો મોંઘું થઈ જાય તો 3 મહિનાના વીતેલા સમયગાળા દરમિયાન આપણે ગાંસડીઓના ભાવની એવરેજ ગણીએ તો લગભગ 48,000 રૂપિયા કે 50,000 રૂપિયા સુધી ગાંસડીનો જે ભાવ હોય એના 6% આપણે ગણીએ એટલે ત્રણેક હજાર રૂપિયાનો ફરક પણ અવશ્ય પડે. આપોઆપ ભાવ વધ્યા વિના માત્ર ડોલર અને રૂપિયાના કન્વર્ઝનમાં થયેલા ફેરફારના કારણે. અને તેથી આપણે ત્યાં આવતા રૂના જથ્થામાં પણ અવશ્ય થોડો ઘટાડો થઈ શકે છે. સામે નિકાસના કામકાજોમાં થોડો વિશેષ પ્રોત્સાહક સાથેનો કાર્યક્રમ ડોલરના ભાવના વધારાના કારણે બનવાની સંભાવનાઓની શક્યતાઓ પોચી ચાઇના તરફથી આંતરરાષ્ટ્રીય બજારમાંથી રૂનો વધારે ઉપાડ થવાના કારણે રૂના ભાવમાં સુધારો અને આપણે ત્યાંથી ચાઇનામાં જતા રૂના જથ્થામાં પણ થનાર વધારાની સંભાવના અને શક્યતાઓના આધારે આપણા કપાસના બજારમાં, ખાસ કરીને સારી ક્વોલિટીના કપાસના બજારમાં આગળના દિવસોમાં આપણે વિશેષ સારી અપેક્ષા રાખી શકીએ એવા સંજોગો અત્યારે ઊભા થયા હોય એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, એક આશાનું કિરણ બજાર તરફથી અવશ્ય દેખાઈ રહ્યું છે અને એ કિરણને આપણે આપણા દરજ્જે, આપણી સમજણ મુજબ અને આપણી જરૂરિયાત અને આપણી અનુકૂળતા પ્રમાણે અવશ્ય સમજવાનો પ્રયાસ કરીએ. મિત્રો, આજના દિવસે આપણા સૌથી અગત્યના પાક કપાસની વર્તમાન બજાર સ્થિતિની સાથે સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં થઈ શકનારા અને થયેલા ફેરફારોની ચર્ચા જ્યારે વિસ્તૃત રૂપમાં કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.